D N T V, a leading local news channel of Vadodara.
Shehera one વિભાગે છકડામાંથી ગેરકાયદેસર વહન કરવામાં આવતા એવા ખેરના લાકડાના જથ્થાને ઝડપી પાડી રૂપિયા એક લાખ ઉપરાંતના મુદ્દામાલને ઝડપી પાડ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અવારનવાર ગેરકાયદે લાકડાની હેરાફેરી કરતા મોટા વાહનો ઝડપાતા હોય છે, પરંતુ હવે તો લાકડાની હેરાફેરી માટે નાના વાહનોનો ઉપયોગ થતો હોય છે. એમાં પણ ભંગાર કરેલ છગડામાં ખેરના લાકડાની હેરાફેરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ શહેરા તાલુકાના બાહી સાકરિયાથી છબનપુર જતા રોડ ઉપર ખાંડિયા રાઉન્ડ ફોરેસ્ટર અને બીટ ગાર્ડ તેમજ નવાગામ બીટ ગાર્ડ સહિત શહેરા વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે ત્યાંથી એક ભંગાર ભરેલ લોડિંગ છગડો પસાર થતો હતો. તેમાં લાકડા ભરેલ હોવાની વન વિભાગના સ્ટાફની શંકા જતા શંકાના આધારે છકડાને ઊભો રખાવી પુઠ્ઠા અને અન્ય ભંગારના સામાનની નીચે અનામત ખેરના લાકડા ભરેલ હોવાનું જણાઈ આવતા ચાલક પાસે પાસ પરમિટ માંગતા ચાલકે તેમાં લાકડા ભરેલ હોવાની વન વિભાગના સ્ટાફની શંકા જતા શંકાના આધારે છકડાને ઊભો રખાવી પુઠ્ઠા અને અન્ય ભંગારના સામાનની નીચે અનામત ખેરના લાકડા ભરેલ હોવાનું જણાઈ આવતા ચાલક પાસે પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પરમિટ રજૂ કરીને હતી, જેથી ગેરકાયદે વાહતુક કરાતા અનામત ખેરના લાકડા અને લોડિંગ છકડા સહિત અંદાજિત રૂપિયા એક લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે લઈ તમામ મુદ્દામાલ શહેરા રેન્જ કમ્પાઉન્ડમાં મુકાવી તપાસ હાથ ધરી છે.